નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. શ્રી કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ વાત્રક સંચાલિત શ્રીમંત ફતેહસિંહ રાવ ગાયકવાડ જનરલ હોસ્પિટલની સ્થાપના 1959માં થઈ હતી અને હોસ્પિટલ 1975માં કાર્યરત થઈ હતી. આજના દિવસે હોસ્પિટલ 60મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, જે નિમિત્તે આજે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ વિભાગ, સર્જિકલ વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, ગાયનિક વિભાગ, દાંત વિભાગ અને ચામડી વિભાગનો સમાવેશ કરવામાં આવ્યો અને ઓપીડી કન્સલ્ટેશન ફ્રી રાખવામાં આવ્યું હતું. કન્સલ્ટેશન દરમિયાન કરવામાં આવતા રિપોર્ટ જેમ કે X-ray, CT scan, lab report પણ ફ્રી રાખેલ હતો અને ડૉક્ટરો દ્વારા ઓપરેશન નક્કી કરેલ હોય તેવા દર્દીને તારીખ 31/3/2024 સુધીમાં ઓપરેશન ઉપરાંત હોસ્પિટલ બિલ ફ્રી રાખેલ હતું. ખાલી મેડિકલ વિભાગમાં 50% રાહત આપી હતી અને બપોરે 1 વાગ્યા સુધીમાં 600થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો અને કેમ્પ સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવ્યો હતો. અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar, Arvalli news bureau office, Modasa.
હું નિધિ પંચાલ, શ્રીમંત ફતેહસિંહરાવ ગાયકવાડ જનરલ હોસ્પિટલમાં એઝ અ એડમિન ફરજ બજાવું છું. શ્રી કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ સંચાલિત શ્રીમંત ફતેહસિંહરાવ ગાયકવાડ જનરલ હોસ્પિટલની સ્થાપના ઈસવીસન 1956માં થઈ હતી અને આજે એ હોસ્પિટલે 60મા વર્ષમાં મંગલ પ્રવેશ લીધો છે. એ દિવસ દરમિયાન અમે આજે સર્વ રોગ નિદાન ફ્રી કેમ્પ રાખ્યો છે, જેમાં મેડિકલ વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, ગાયનિક વિભાગ, દાંત વિભાગ, ચામડી વિભાગ, માનસિક વિભાગ અને ઈએનટી વિભાગ બી સામેલ છે, જેમાં ઓપીડી કન્સલ્ટેશન ફ્રી રાખવામાં આવેલ છે અને કન્સલ્ટેશન દરમિયાન X-ray, pathology lab, CT scan જો આવે તો એ પણ ફ્રી આપવામાં આવેલ છે. અને કન્સલ્ટેશન દરમિયાન ડૉક્ટર જો ઓપરેશન નક્કી કરે તો એ દર્દી 31 માર્ચ સુધીમાં ગમે ત્યારે દાખલ થાય તો એ દર્દીનું ઓપરેશન બી ફ્રી થશે. એ એડમિશનથી ડિસ્ચાર્જ દરમિયાન સુધીની હોસ્પિટલનું બિલ ફ્રી કરવામાં આવે છે અને મેડિકલ વિભાગમાં 50% રાહત આપવામાં આવે છે. અત્યારે 1 વાગતા સુધીમાં 500 જેવા દર્દીઓએ લાભ લઈ લીધો છે અને સાંજે 6 વાગ્યા સુધી કેમ્પ ચાલવાનો છે. બીજા દર્દીઓ બી લાભ લેશે અને એ ઉપરાંત અમારી હોસ્પિટલમાં વિઝિટિંગ કન્સલ્ટેશન બી આવે છે, જેમાં
હું Kudarbhai R Patel, chairman, Shri K K Shah Sabarkantha આરોગ્ય મંડળ વાત્રક હોસ્પિટલના આજના 60 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે, 60મા વર્ષમાં પ્રવેશ કરે છે એ નિમિત્તે આજે અમે હોસ્પિટલમાં નિદાન કેમ્પ રાખવામાં આવેલો છે, ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવેલો છે. તેની અને તેમાં medical, surgical, gynaec, ortho, dental આ બધા વિભાગ ચાલે છે. એ બધામાં આજે ફ્રી કેમ્પ રાખવામાં આવેલો છે અને તેની કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. બીજું, લેબોરેટરી, એક્સરે એ બધું પણ અમે ફ્રી કરવાના છીએ. અને ઓપરેશન થિયેટરમાં આજના ઓપરેશન તો થશે જ, પણ આજના જે કંઈ દર્દીનું ઓપરેશન કરવાના હોય એના 31/3/2024 સુધીમાં જે કંઈ ઓપરેશન કરવાના થશે તે બધા ફ્રી કરી આપવામાં આવશે. અને દવાઓમાં પણ 50% રાહત આપવામાં નક્કી કરવામાં આવેલું છે. તે પ્રમાણે આજે લગભગ અત્યાર સુધીમાં 600 પેશન્ટની લગભગ બધા નિદાન થઈ ગયું છે અને હજુ ચાલુ જ છે, અને લગભગ 700ની આસપાસ, 700, 750 પેશન્ટ થઈ જશે એવું અપેક્ષા રાખી શકીએ છીએ. બસ.